હવે ગુજરાતના હવામાન વિભાગે એમ કીધું છે કે આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, હમણાં છેલ્લા બે ત્રણ દિવસ સુધી તમને ઠંડીનો જબરજસ્ત અનુભવ થતો હશે. હમણાં છેલ્લા કેટલાક દિવસથી રાત્રે તો ખાસ કરીને મસ્ત ઠંડી પડી રહી છે. હવે ગુજરાતના હવામાન વિભાગે એમ કીધું છે કે આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડી શકે છે. જોકે બહુ ભારે વરસાદ પડે એવું નથી કહેવામાં આવ્યું, પરંતુ છૂટો છવાયો વરસાદ પડી શકે એવું કહેવામાં આવ્યું છે. સાથે સાથે એમ પણ કહેવામાં આવ્યું છે કે આગામી બે ત્રણ દિવસમાં ઠંડીનું પ્રમાણ જે છે એ યથાવત રહેશે, એટલે વધારે ઠંડી નહીં પડે એવું આ ગુજરાત હવામાન વિભાગે કીધું છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગુજરાતના હવામાન વિભાગના ડિરેક્ટર ડૉક્ટર મનોરમા મોહંતીએ કીધું છે કે શુક્રવારે કચ્છ અને દ્વારકાના કેટલાક વિસ્તારોની અંદર આજે સવારે વરસાદ પડ્યો છે, છૂટો છવાયો વરસાદ છે અને આગામી ચોવીસ કલાકની અંદર વરસાદ પડી શકે છે. એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદ પડી શકે, જામનગરની અંદર વરસાદ પડી શકે અને દક્ષિણ ગુજરાતમાં નવસારીની અંદર વરસાદ પડી શકે. એટલે આગામી ચોવીસ કલાકની અંદર કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હવે અત્યારે ઠંડીનું પ્રમાણ કેમ વધ્યું છે એનું પણ હવામાન વિભાગે કારણ આપ્યું છે કે અરબ સાગરમાંથી અત્યારે ભેજવાળા જે પવનો છે એ મોટા પ્રમાણમાં આવી રહ્યા છે, જેને કારણે વરસાદની શક્યતા પણ બની છે અને એને કારણે ઠંડી પડી રહી છે. અત્યારે અમદાવાદની અંદર સોળ ડિગ્રી જેટલું લઘુત્તમ તાપમાન છે, નડિયામાં અગિયાર ડિગ્રી છે અને અગિયારથી ચૌદ ડિગ્રી રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરતમાં પણ ગઈકાલે રાતથી આજે સવારથી પણ અમુક અમુક વિસ્તારોની અંદર છૂટા છૂટા એમ એમ કહેવાય ને કે વરસાદના ટીપા પડી રહ્યા હતા અને એ વરસાદના ટીપા એવા લાગતા હતા કે જાણે કરા પડતા હોય. અને વહેલી સવારે અને રાત્રે સુરતની અંદર જબરજસ્ત ઠંડી લાગી રહી છે. લોકોને હમણાં મજા આવી રહી છે કે લાંબા સમયથી ગરમીનો અનુભવ કર્યા પછી હવે થોડી શિયાળાની શરૂઆત થઈ એવું લોકોને લાગી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.